આપણે તો ઊંચું પડીને જ નથી જોવું.
ખોટો દેખાડો નહીં કરતા.
તમે જોઈ શકો છો અહીંયા બધાને બ્લોગના ભૂત ચડેલા છે, એકાબીજીને હામાં ફોન રાખી રાખીને બ્લોગ બનાવે છે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર તમારું બધાનું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? ઘણા સમય પછી અમારો બ્લોગ આવ્યો એટલે તમને થોડુંક એમ લાગશે કે બ્લોગ આવ્યો છે તો ચાલો જોઈ અને જોવાનું ભૂલશો નહીં, કેમ કે આ બ્લોગમાં ખૂબ મજા આવવાની છે તમને. અને આ બ્લોગ અમારે આગળ આગળ તમને જોઈ લેજો કે આ બ્લોગ શાનો છે. તો ચાલો અમે આવી ગયા છીએ અમારા નેહુબેનના પાર્લરે. અને અમારા નેહુબેન શું કરો છો તમે?
બસ માથું ફેરવો.
ફેરવો સોરી, આ અમારા નેહુબેન એમના પાર્લર આવી ગયા છે. એમને બધી વસ્તુ કાઢી રાખી છે તૈયાર થવાની, અને અમે તૈયાર ફૂલ વાળ સ્ટ્રેટનિંગ થઈ ગયા છે. તૈયાર કરવા માટે એમને બધા પેટી કાઢી લીધી છે મેકઅપની, અને આપણે આ લાલ સાડી પહેરવાની છે. તો જુઓ આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને આગળ જોવા મળે કે અમે બધા શું કરી રહ્યા છીએ, ક્યાં બ્લોગ લઈને જવાના છે, એ તો તમે બ્લોગમાં બન્યા રહેશો તો તમને ખબર પડશે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલે બેન,
મેકઅપ આર્ટિસ્ટ આપણને મેકઅપની વસ્તુ એ ભૂલી ગયા છે ક્યાં રાખી છે, એટલે એ મને પૂછે છે કે મેકઅપ ક્યાં મૂક્યો છે. મને મને પૂછવાનું
આમાંથી કયું કરું?
એ તમને સારું લાગે, કેમ કે મને મેક મને મેકઅપનો કાંઈ નોલેજ છે
હું કન્ફ્યુઝ છું.
આમ બતાવ તો.
નહીં, એટલે તમારે વસ્તુ કરવાની છે, બરોબર?
ચાલો.
આ રહી અમારી સાક્ષી, ફાઈવ સ્ટાર સાક્ષીબેન. કેમ છો સાક્ષીબેન? તમારો પરિચય આપશો?
મજામાં.
આપો. તમે પેલા બ્લોગમાં ખબર છે ને તમારી શિકાયત ઘણી ખરી આવેલી છે. જ્યારે પેલો બ્લોગ બનાવ્યો સાક્ષીબેને, ત્યારે સાક્ષીબેને એમનો પરિચય નહોતો આપ્યો. એનું કારણ એ કે સાક્ષીબેનને પૂછ્યું એટલે સાક્ષીબેન શરમાઈ ગયા.
હા, ઓહો,
જો બ્લોગમાં શરમાવું હોય તો વિડીયો ન બનાવાય ને, બરોબર?
ન બને.
તો આપશો કે પરિચય?
મારું નામ છે વાજા
વાજા સાક્ષીની ફાઈવ સ્ટાર.
five star Sakshi.
હા, અને તમારા આઈડી નું પ્રોપર નામ કહી દો હરખું.
Five star Sakshi જ છે.
તમે શું કરો છો અત્યારે? આજે તમે ક્યાં જવાના છો એ સસ્પેન્સ છે, એ કોઈને કહેવાનું નથી.
નથી કઈ દો.
અને અમારો મેકઅપ હમણાં થોડી જ વારમાં સ્ટાર્ટઅપ થઈ જાય. જો પાર્લર પાર્લર વાળા બેન આપણને ખીજાય નહીં એ પેલા આપણે બ્લોગ બંધ કરી દઈએ, બરોબર ને? ઓકે. શું લાગે છે તમને સાક્ષીબેન? કાંઈ ઘટે એમ હોય તો કહેજો, બરાબર?
હા, વાંધો નહીં. ચાલો મિત્રો, શીતલ માસીનો મેકઅપ થઈ રહ્યો છે.
હા, એ હાચી, એ તો ભૂલાઈ ગયું બધાને કહેતો ખરી તારે ને મારા સંબંધનો હું હાલે હે લોચ એ લોચા વાળી.
લોચા.
આમાં નેહુબેન પાર્લર પાર્લર નું કરે છે. તમારા પાર્લર નું નામ નહીં હોય કઈ?
Jeel beauty parlour.
Jeel beauty parlour parlour છે અમારા નેહુબેન નું. તો તમે લોકો જો શીખવા માંગતા હોય અથવા તો શીખવું હોય તો આપણે અહીંયા એડ્રેસ આપેલો છે માંધાતા સર્કલ પાસે. બાર છે ને બોર્ડ, બોર્ડ બાર જ છે આપણે, બરાબર?
હમ
તમને આગળ બતાવી દઈશું આપણે. હવે શું કરવાનું તારે એકલું એમ મને બોલો, કઈ આઈ શેડ કરું? આઈ શેડો કયો કરું?
કયો આઈ શેડ કરો?
જો તો
રેડ.
રેડ, હા રેડ રેડ સારું લાગશે. અચ્છા નેહુબેન red
Hmm red and gold.
red gold, okay red and gold, okay.
ચલ, કેવું પકડ્યું આમ કરવાનું સામાન.
Makeup તો લેવો તો ને.
નેહા માસી મેકઅપ કરે છે.
જો આમાં નેહુબેન મેકઅપ કરે છે.
તમે બોલો માં.
શું કામ? મને તો બોલવા દે થોડું. એમે નેહુબેન જ્યારના મેકઅપ કરે છે ત્યારના મને બંધ રાખે છે બોલવાનું. બોલો માં બોલો માં. તો તમે જોઈ શકો છો હવે અમારે સાક્ષીને મેકઅપ ચાલુ થઈ ગયો છે જો. અને સાકુબેન ને પેલા રેડ,
હમ પેલા બ્રાઉન કરી હતી, રેડ.
પેલા બ્રાઉન કરી અને હવે રેડ કરી છે. આજ તો નેહાબેન ને આવું કંટાળો લાવી દેવાના છીએ અમે. અને આ રહી અમારે નેહાબેનની દુકાન, ઉપરની દુકાન. અંદર છે સીવણ ક્લાસની, સીવણ ક્લાસનો સામાન છે અંદર બધો. આ રહી સાકુ.
બંધ
થોડી વારમાં આપણું ટેસ્ટ બેસ બધું તૈયાર થઈ રહ્યું છે, અહીંયાથી બતાય છે. બાકી તો બધું ઠીક, હવે હાયલા કરે એવું બધું એવું હિરકું. જો આપણે તૈયાર થઈ ગયા છીએ, થોડાક હવે સાડી પહેરવાની બાકી છે. સાડી હમણાં પહેરી લેશું હવે, બરાબર ને? નેવબેન સાડી પહેરાઈ દેશે. ઓકે ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
હવે જોઈએ
આગળ આવે તો ફ્રેન્ડ્સ થઈ ગયા છે ફૂલ કમ્પ્લીટ તૈયાર હવે અમે. અને આમ જુઓ અમારે સાક્ષીબેનનું સ્ટ્રેટનિંગ હજી બાકી છે. એટલે એટલે તો શાંતિ રાખવાનું તો તારે તારે તાર તને કહેવાનું, અમને નહીં કહેવાનું. તારું સ્ટ્રેટનિંગ હાલે છે, અમારું નથી હાલતું. અમારી જે પ્રોસેસ હતી એ બધી પૂરી થઈ ગઈ. કાપેલું જ છે ભાઈ. તો હાલો સ્ટાર્ટ થઈ ગયું છે. અમારે જ્યાં જવાનું છે ઈ અને ચાલુ થઈ જશે. પછી ત્યાં આપણે જ્યાં જવાનું છે ને ત્યાં જ મળશું આપણે. કેમ કે અહીંયા બોરિંગ, તમને અંદર ને અંદર બોરિંગ થઈ ગયા હશો વિડીયો જોઈ જોઈને કે ક્યારે બતાવશે, ક્યારે બતાવશે, ક્યારે બતાવશે. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે શરૂ થઈ ગયું છે, ત્યાં જવાની થોડી જ વાર છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને આગળની બધી વસ્તુ જોવા મળશે કે અમે ક્યાં જવાના છીએ. ઓકે,
કે મારો સમાજ, મારા વીર યુવાનો કેવા છે. અને મોજ આવે તો સીધ હાકલો કરજો, કારણ કે કલાકાર તો ફક્ત હાકલાના જ ભૂખા હોય છે. ત્યારે સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ, અરે વાગે જેના ડંકા મારા કોળી નાર વાગે રે ડંકા.
અહીંયા આપણી વચ્ચે આપણી બધા ભાઈઓ અને બહેનો છે, ભાઈઓ અને બહેનો છે ને તમારે બધાને જ આ કાર્યક્રમની ગરિમાને જાળવવાની હોય. અમને તમારો જ પાવર હોય, બરોબર? એટલે કોઈ ખોટે દેકારો નહીં કરતા. એટલે હું અહીંથી જેના નામ બોલું ને એ થોડીક ઝડપથી આવજો. એટલે સાવનભાઈ ગુજરિયા.
ઓ
રાખજે રાખજે માયા મારે લાજ મોગલ મારે લીલી નગરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર ઝીણા મોર બોલે મારા માંધાતાના રાજમાં.
તમે જોઈ શકો છો અહીંયા બધાને બ્લોગના ભૂત ચડેલા છે. એકાબીજીને આમાં ફોન રાખી રાખીને બ્લોગ બનાવે છે, જોવો તમે. અને એ ભૂતથી અમે બહુ વાંકા છે, બરોબર? આ રહ્યો આપણો એવોર્ડ. અને આપણને કોઈના ભૂતમાં ભળવાની મજા આવતી નથી, એટલે અમે કોઈના બ્લોગમાં આવવાના નથી. જો આ તમે જોઈ લ્યો, આ બધાને બ્લોગનું ભૂત ચડ્યું છે, આ બધાને બ્લોગનું ભૂત ચડ્યું.
એવું નથી શીતલબેન, કારણ કે પેલા એવોર્ડની ખુશી જ એટલી હોય છે કે તમે એની ખુશી ઓલી ન કરી શકો.
મને બ્લોગ બનાવવાનો કોઈ ઇન્ટરેસ્ટ નતો, પણ તમારા બધાને એકાબીજીને આમાં ફોન રાખવામાં મને બ્લોગ બનાવવાનું મન.
તો આજે આપણે શું કહેવાય, બેન શીતલબેન હારે મુલાકાત થઈ ગઈ છે ખાસ. અને બેનને પેલા તો કહી છે કે બેનને અમારા ભાગની ઉંમર લાગી જાય ને ખૂબ આગળ વધે.
અરે બાપા, એવું ક્યાં બોલો છો?
એ દિનુભાઈ, વયો નથી જવાનું, બરોબર? હા
આ રે અમાર જીજુ, લ્યો આ છે તમારો ગાડી ધોવાનો એવોર્ડ, બરાબર ને? <laughs> ઠાકુર તારો એવોર્ડ તો બતાય. વાહ,
બેન.
આ તમે જોઈ શકો છો ગણપતિ ઉત્સવનો લાસ્ટ દિવસ છે અને કેટલી ગળદી. ભૂત બંગલાનો પ્રોગ્રામ છે, જોવા જઈને લઈને બીવરાયો કરવા હોય તો ખોટું કેવરાવે, એન કરતા કાંઈ જવું છે નહીં. હાલો આપણે ઘર ભેગા થઈ જાય.
રિદ્ધિ સિદ્ધિ એની પાસે છે, એને શું જરૂર પડે? આ તો આપણા કાર્યને માટે અમે માંગીએ છીએ, એને કઈ જરૂર એને નથી. આ ભગીરથ કાર્યને પહોંચી વળવા માટે અમારે માંગવું પડે, કોઈ જરૂર નથી. ગણપતિ બાપાને જરૂર તો છે જ નહીં, એ તો આપણને આપે. રિદ્ધિ સિદ્ધિ બે એની પાસે છે, જે માંગો એ આપે. બિચારા ચાલીસ રૂપિયા સાત.
અહીંથી નામ જવું હોય તો
હાલો અહીંયા ભાઈઓ, અહીંયા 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 ઓ બેન, અહીંયા અહીંયા અહીંયા.
અહીંથી
હાલો હાલો, તમે વટી જાવ તો પેલા.
જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ તમે, અમે ભૂત બંગલામાં ગળી ગયા છીએ એટલે એટલે આગે આવી જશે. હવે આગળ આગળ જો સાક્ષીને તમે હાલત જોઈ શકો છો. આમ જુઓ, આપણે તો ઊંચું પડીને જ નથી જોવું.
વિયા દો, વિયા દો તમ તારે.
ભાઈ સીતારામ જ કરેલું છે. હાય હાય
સીતારામ સીતારામ. તમે જીગાના હગા થાવ.
આ રહ્યા જનતા પ્લોટના કેસરિયા ગ્રુપ.